પાદરાના પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા સતત 25મા વર્ષે ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપાના દર્શન માટે વિશાળ આકર્ષણ જોવા મળ્યું છે. ગણેશજીની આરાધના સાથે સાંસ્કૃતિક તેમજ સામાજિક પ્રવૃત્તિઓનો પણ ખાસ સમાવેશ કરવામાં આવ્યો છે. સમાજ સેવા માટે પહેલવાન નહીં, રક્તદાતા બનવું જરૂરી છે. રક્તદાન એ મહાદાન અને એક રક્તદાતાના રક્તદાનથી ત્રણ જેટલા લોકોનો જીવ બચાવી શકાય છે. જે અંતર્ગત પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા આ વર્ષે વિશેષ રૂપે રક્તદાન મહાદાન સમજીને હિન્દુ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથે નગરપાલિકાના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શહેરના યુવાનો, મહિલાઓ તેમજ વડીલોએ ઉમળકાભેર રક્તદાન કર્યું હતું. સાથે ખાસ પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કરતા દાતાઓને સ્થળ પર જ રૂપિયા 2 લાખનો અકસ્માતમાં મદદરૂપ થાય એ પ્રકારનો વીમો પણ નિઃશુલ્ક આપવામાં આવ્યો હતો.
પાણીની ટાંકી યુવક મંડળ દ્વારા લાસ્ટ 25 વર્ષથી ગણેશ મહોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ અમે મહાન રક્તદાન કાર્યક્રમનું આયોજન કરેલ છે. તેમાં ઉપસ્થિત પૂર્વ નગરપાલિકાના પ્રમુખ મયુરસિંહ ઝાલા તથા સદસ્યો હાજર રહ્યા છે અને એમના દ્વારા કેમ્પને રક્તદાન માટે ખુલ્લો મૂકવા માટે આવ્યો છે. રક્તદાનની સાથે સાથે જે રક્તદાતાઓ આજે રક્તદાન કરશે, એની સાથે અમે એમને અકસ્માત માટે 2 લાખનો ઇન્સ્યોરન્સ આપવાના છે.